રાજકોટ પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી માટે વહીવટીતંત્ર પૂર્ણતઃ સજ્જ છે. જેમ આપ સૌ જાણો છો કે વહેલી સવારે સાત વાગ્યેથી મતદાન ચાલુ થશે અને સાંજે છ વાગ્યા સુધી વોટિંગ ચાલુ રહેશે. એ સિવાય એપિક જે છે એ કોઈને હાથ વગેરે ના હોય તો પણ બહાર બીજા જેટલા જે ડોક્યુમેન્ટ્સ છે, જે ફોટો આઈડી કાર્ડ છે, એના થકી પણ મતદાન સંભવ છે, જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, આપણા ડ્રાઇવિંગ લાયસન્સ વગેરેનો સમાવેશ થાય છે. મતદાર જે કાપલીઓ છે એનું વિતરણ પણ ninety eight point nine percent પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આપ સૌ થકી ખાસ આ કહેવા માંગુ છું કે મતદાર મિત્રોને વિનંતી છે કે પોતાનું મોબાઈલ જે છે એ ઘરે મૂકીને આવે, કારણ કે મોબાઈલ મતદાન મથકની અંદર અલાઉડ નથી. મતદાનના દિવસે સવેતનિક રજા આપવામાં આવશે, એટલે તમામ ઉદ્યોગો, તમામ દુકાનો વગેરેને આ વિનંતી છે કે પોતાના કર્મચારીઓને ખાસ રજા આપે, કારણ કે આ એક રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ એક્ટ અંતર્ગત કાયદાકીય જોગવાઈ છે, જેનું ભંગ થશે તો ગુનો દાખલ થશે. આ સિવાય આપણે હીટવેવ અંગે ખાસ કાળજી રાખવામાં આવી છે. દરેક બૂથ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા, પૂરતી બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે તથા ઓઆરએસની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. દરેક એક પ્રયાસના ભાગરૂપે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં અમે વીસ વીસ એર કુલર પણ મૂકવામાં આવ્યા છે. સાથોસાથ આ વખતે વીસ ઇલેક્ટ્રિક એસી બસો પણ પોલિંગ સ્ટાફ માટે ડિસ્પેચિંગ વખતે મૂકવામાં આવી છે. આપણે વાત કરીએ તો હેલ્પલાઇન નંબર, કોઈ પણ ફરિયાદ ચૂંટણીલક્ષી આપની હોય તો વન નાઇન ફાઇવ ઝીરો પણ આપ નોંધાવી શકો છો. એક બીજો પણ ટોલ ફ્રી નંબર છે one eight zero zero two double three zero three two two. આ પર આપણે ડિસ્કાઉન્ટ એ આપણે ફરિયાદ નોંધાવી શકીએ. આ વખતે હું આભારી છું વેપારી મંડળોનું, ઉદ્યોગોનું, જે લોકોએ સામેથી આવીને મતદાનને પ્રોત્સાહિત કરવા માટે ડિસ્કાઉન્ટોની જાહેરાત કરી છે. એ ઘણી એક ડેરીમાં પણ એક રૂપિયાનું વધારાનું વળતરની જાહેરાત થઈ છે. મને આશા છે કે આપ સૌના સહયોગ અને સહકાર સાથે અમે રાજકોટમાં શાંત અને નિષ્પક્ષ વાતાવરણમાં ચૂંટણી પૂરી કરી શકાવીશું. આભાર. ટોટલ બે હજાર છત્રીસ મતદાન મથકો આવેલા છે રાજકોટ સંસદીય વિસ્તારમાં. ત્યાં સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સેસનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. ત્યાં વેબકાસ્ટિંગ જે છે એ પણ એક હજારથી વધુ બૂથો ઉપર વેબકાસ્ટિંગ ડાયરેક્ટ વિડીયોગ્રાફીની થઈ રહી છે. ત્યાં માઇક્રો ઓબ્ઝર્વર્સ જે કેન્દ્રીય સંચાર કેન્દ્રીય સરકારના જે કર્મચારી હોય છે ત્યાં એ નિયુક્ત કરવામાં આવેલા છે. વોટર આઈડી કાર્ડની ઝેરોક્સ માન્ય નથી, પરંતુ ઈ એપિક જે છે એ માન્ય છે. એ સિવાય હું ફરીથી રિપીટ કરું છું કે એમની પાસે આધાર કાર્ડ તો હશે જ, અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ એવા બીજા જે આધારો છે એના થકી પણ વોટિંગ કરવા દેવામાં આવશે. જી, અમે જ્યાં થોડી એમાં ક્ષતિઓ જણાય છે એટલે એક પ્રક્રિયાના ભાગરૂપે નોટિસો આપીએ છીએ, જેનું જવાબની હજી સમય મર્યાદા વીતી નથી અને ત્યારબાદ જો કે એવું હશે તો અમે પંચનું ધ્યાન દોરશું. આ લોકો માટે હું ખાસ કહું છું કે આ મતદાન મથકની અંદર મોબાઈલ લઈ જવું આ જાહેરનામા થકી પ્રતિબંધિત છે, એટલે ભૂલ ભૂલે પણ આ આપણે ગલતી ના કરવી જોઈએ. રિસીવિંગ ડિસ્પેચ હતું એમાં તમામને અમે નાસ્તો કરાવ્યું છે સરસ મજાનું લાઈવ ગરમ. પછી જ્યારે એ પાછા અમારે ત્યાં આવશે ત્યારે પણ એમને અમે ડિનર સાથે કરાવવાના છીએ. હવે શહેરી વિસ્તારમાં જેમ આપે કીધું કે અમુક વાર આ બગડી જાય છે, એટલે અમે સ્ટ્રેટેજી બદલી છે. કર્મચારીઓને એમના માટે અલાવન્સ, ફૂડ અલાવન્સ મળતી હોય છે, એટલે એ પોતાની સ્થાનિક વ્યવસ્થા કરે અને એનું કેશ પેમેન્ટ કરવામાં આવશે. એમાં અલગ અલગ વસ્તુઓનો સમાવેશ છે, અમુક લીકર હોય છે, પરંતુ આનું સીધું કોઈ ચૂંટણીલક્ષી હેતુમાં એ વપરાવાના હોય એવું નથી. એ જે અમને રૂટીનમાં combing operation static surveillance team વગેરે દ્વારા કરવામાં આવે છે, એમાં આ છ કરોડ રૂપિયા જેવું સીઝર થયું છે. એવી કોઈ આપણે એડવર્સ વિગતો મળેલ નથી. પંદર હજારથી વધુ આ વખતે ખૂબ સરસ મતદાન થયું છે. પોસ્ટલ બેલેટ પંદર હજારથી વધુ અત્યાર સુધી નખાઈ ગયા છે, જે મને લાગે છે કે ઇન the recent years એ સૌથી વધુ મતદાન હશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.